આપણે વર્તમાન પત્રોમાં કે અન્ય જાહેર સ્થળો પર ઘણીવાર લોકોના ગુમ થયાની જાહેરાત વાંચતા હોઈએ છીએ કે ફલાણા ભાઈ કે બેન ગુમ થઈ ગયા છે. પણ આજે rajkotના ત્રંબા ગામે rajkot ગ્રામ્યના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી bhanuben babariya ગુમ થયાના પોસ્ટર લાગ્યા છે. કોણે અને શા માટે આવા પોસ્ટર લગાવવા પડ્યા છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જેના લોકો પોતાના પ્રશ્નોના સમાધાન કરશે એવી આશા સાથે પોતાના પ્રતિનિધિ તરીકે ચૂંટે છે, એમની પાસેથી અપેક્ષા તો એવી જ હોય છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ જે તે વિસ્તારમાં વિકાસના કાર્યો કરશે, વિકાસમાં બાધારૂપ બનતી સમસ્યાઓનું સમાધાન કરશે, લોકોની નાની મોટી સમસ્યાઓનું સમાધાન કરશે અને એ વિસ્તારના લોકો સુખ શાંતિ સાથે રહી શકશે, લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે, એમાં સકારાત્મક વધારો થશે વગેરે વગેરે સામાન્ય અપેક્ષાઓ જ હોય છે. પરંતુ ભારતના રાજકારણનો આ ઇતિહાસ રહ્યો છે કે આ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ચૂંટણી પછી ગાયબ થઈ જાય છે. હવે પાતાળમાં જતા રહે છે કે આકાશમાં ગુમ થઈ જાય છે કે પૃથ્વી પર જ વિચરણ કરે છે, પણ તમને અને મને જોવા નથી મળતા, એ પ્રશ્ન તો વર્ષોથી ઊભો છે. જે લોકો પોતાના પરસેવાની કમાણીમાંથી અમુક રકમ ટેક્સ સ્વરૂપે દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે છે, એ ટેક્સના પૈસાનો ક્યાં ઉપયોગ થયો છે એ પ્રશ્નોનો જવાબ મેળવવા જે તે જનપ્રતિનિધિને શોધવા નીકળવું પડે તો ગજબ ના કહેવાય. એ જ ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે, એ ટેક્સના પૈસા તમને વિકાસના કામો કરવા માટે આપ્યા છે અને એનો જ્યારે પ્રજા રિપોર્ટ માંગે છે ત્યારે તમે ગુમ થઈ જાઓ, એ તો કેવી રીતે ચાલે? આજે આ વાત એટલા માટે કરવી પડે છે કારણ કે rajkotના ત્રંબા ગામે અહીંયાના ધારાસભ્ય ગુમ થઈ ગયાના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. આ વિસ્તારના લોકોનું એવું કહેવું છે કે ધારાસભ્ય અને વળી કેબિનેટ મંત્રી bhanuben babariya અહીંયા ફરકતા પણ નથી, તો વિકાસ કેવી રીતે થશે? આ બાબતને લઈને કોંગ્રેસના આગેવાનોએ આ અનોખો વિરોધ કર્યો હતો અને ઠેક ઠેકાણે bhanuben babariya ગુમ છે ના પોસ્ટર લગાવ્યા હતા. તેમણે ભાજપના હોદ્દેદારોને ગામમાં પ્રવેશ કરવાની સખ્ત મનાઈના પણ પોસ્ટરો લગાવ્યા છે. તેમની માંગ છે કે અહીંયાનો ત્રિવેણી ઘાટનો જે પુલ છે એ ખૂબ જર્જરિત હાલતમાં છે અને તેનું વહેલી તકે સમારકામ કરાવવામાં આવે. આ વિશે વધુ વિગતો મેળવીએ અમારા સહયોગી સાહિલ સપા પાસેથી.
જી સાહિલ, rajkotના ત્રંબા ગામે કોંગ્રેસ દ્વારા આજે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે કે ધારાસભ્ય bhanuben ગુમ છે, તો એની શું વિગતો છે?
જી ચોક્કસથી, જે રીતના ત્રંબા ગામના જે આગેવાનો છે ને ખેડૂતો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યાં જે ત્રિવેણી સંગમ ઉપર જે પુલ બનાવવામાં આવ્યો છે, આ પુલની હાલત જર્જરિત હોવાના કારણે છે તે વિરોધ કરવામાં આવ્યો હતો અને વિરોધમાં ગ્રામજનો અને આગેવાનો દ્વારા પોસ્ટરો છે તે હાથમાં રાખવામાં આવ્યા હતા અને એ પોસ્ટરોની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ધારાસભ્ય bhanuben babariya કે જેઓ rajkot રૂરલના ધારાસભ્ય છે તે ગુમ થઈ ગયા હોવાના પોસ્ટરો છે તે તેમને સાથે રાખવામાં આવ્યા હતા અને ગામની અંદર અલગ અલગ જગ્યા ઉપર છે તે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા.
જી
સાથે જ ગ્રામજનો દ્વારા છે તે ગામની અંદર એ પણ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા કે ભાજપના કોઈ હોદ્દેદારે ગામની અંદર આવવાની સખ્ત મનાઈ છે. એટલા માટે કહીએ કે એક ભાજપનો સખ્ત વિરોધ છે તે ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો.
જી
આ વિરોધને લઈને જે રીતના ગ્રામજનો દ્વારા એ પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આગામી દિવસોમાં અમારી માંગ પૂરી ન થઈ તો અમે રોડ બંધ કરી અને આંદોલન પણ કરીશું અને વધુથી વધુ જે કરવું પડે તે વિરોધ માટે થઈને કરીશું, કેમ કે ભાજપ સરકાર દ્વારા અને જે bhanuben babariya છે કે જેઓ અહીંયાના ધારાસભ્ય છે તે આ વિસ્તારની અંદર આવતા નથી અને અમારા કામ જે છે તે થતા નથી, તે માટે થઈને અમે આ પોસ્ટરો લગાવ્યા છે અને જો આગામી દિવસોમાં હજુ પણ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે વધુથી વધુ પોસ્ટરો લગાવીને વિરોધ કરીશું.
જી જી
જી
જી અને સાહિલ, ત્રંબા કોંગ્રેસની જે સમિતિ છે તેમના દ્વારા શું વિશેષ માંગણીઓ કરવામાં આવી છે?
જી સાથે જે રીતના ગ્રામજનોની સાથે જે ત્રંબા કોંગ્રેસ સમિતિ છે તે પણ હતી અને કોંગ્રેસ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે અમે ગ્રામજનોની સાથે છીએ અને ગ્રામજનો જે વિરોધ કરવા માંગી રહ્યા છે અને ગ્રામજનો જે વિરોધ કરશે તેમાં અમે તેમની સાથે જોડાશું.
જી
જે કોઈ આંદોલન કરવું પડે તો કોંગ્રેસ છે તે તેમના ખંભેથી ખંભો મિલાવીને ગ્રામજનો સાથે ઊભી રહેશે અને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ છે તે સખ્તથી સખ્ત કરવામાં આવશે. જી
જી સાહિલ, ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ.
રહેશે ને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ છે તે સખ્તથી સખ્ત કરવામાં આવશે. જી
જી સાહિલ, ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ.
રહેશે ને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ છે તે સખ્તથી સખ્ત કરવામાં આવશે. જી
જી સાહિલ, ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ.
રહેશે ને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ છે તે સખ્તથી સખ્ત કરવામાં આવશે. જી
જી સાહિલ, ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ.
રહેશે ને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ છે તે સખ્તથી સખ્ત કરવામાં આવશે. જી.
જી સાહિલ, ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ.
તો ત્રંબા ગામના ગ્રામજનો દ્વારા અને ત્રંબા કોંગ્રેસ દ્વારા સમસ્યાનું સમાધાન નહીં મળે તો આગામી સમયમાં આંદોલન કરવાની તૈયારી પણ બતાવવામાં આવી છે. હવે આ ગામના લોકોને ગુમ થયેલા bhanuben મળે છે કે કેમ અને કાયમ પ્રજાના પ્રશ્નોથી ભાગતા હોય છે એ bhanuben હવે આ ગ્રામજનોના પ્રશ્નોના જવાબ આપે છે કે કેમ એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.